રહ્યા છો આપ, હું છું માનસી. Ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઇન્કમટેક્સ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના ખાતાઓ ફ્રીઝ કરવા બદલ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે કે જે હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા જ સરકારે બેંક ખાતા ફ્રીઝ કરતા કોંગ્રેસમાં રોષ જોવા મળ્યો. સરકાર બેંક ખાતા અનફ્રીઝ કરવાની માંગ સાથે કાર્યકર્તાઓ મોટો રોષ જોવા મળ્યો હતો. વિરોધ કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓ રોડ પર સૂઈ ગયા હતા. કેટલાક કાર્યકર્તાઓ દ્વારા બસ રોકીને વિરોધ કરવામાં આવ્યો અને આખરે તમામ કાર્યકર્તાઓ સહિત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે.
ઇલેક્ટ્રિકલ બોન્ડના મારફતે એ તમે લોકોને હિસાબ આપો, એનાથી ભારતીય જનતા પાર્ટી ઉકળી ઉઠી છે. અને એમના જે કૌભાંડો છે, જે એમના ઉદ્યોગપતિઓ પાસે હજારો કરોડ રૂપિયાનો જે ફંડ લીધો છે, લોકોની સમક્ષ મૂકવો પડે. એનાથી ક્યાંક ને ક્યાંક લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા છે. એ ગેરબંધારણીય રીતે છે.
ગઈકાલે કોંગ્રેસના ખાતા ફ્રીઝ કરવાની ઘટના બની હતી. મહત્વની વાત છે કે જે સમાચાર સામે આવ્યા હતા તે પછી થોડા જ સમયની અંદર, એટલે કે અડધો પોણો કલાકની અંદર જ ખાતાને અનફ્રીઝ કરી દેવાયા, જેને લઈને દિલ્હીમાં શીર્ષસ્થ નેતાઓ હતા કે જેમણે વિરોધ કર્યો હતો. આ સમગ્ર ઘટના બાદ કોંગ્રેસના ખાતાને અનફ્રીઝ કરવામાં આવ્યા હતા. જે તે સમયે ખાતા ફ્રીઝ કરવામાં તે પછી પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે કયા કારણોસર આ ખાતાને ફ્રીઝ કરાયા. પરંતુ કોંગ્રેસ કે જેણે Ahmedabad માં અલગ કાર્યક્રમ કર્યો છે, આજે જલદ કાર્યક્રમ હતો જેની અંદર કોંગ્રેસના ખાતા કેમ ફ્રીઝ કર્યા. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હતા કે જે પણ આની અંદર વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલની આગેવાનીની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. Ahmedabad ના ઇન્કમટેક્સ સર્કલ પાસે કોંગ્રેસે આ ઘટનાનો વિરોધ કર્યો હતો. કેટલાક લોકો હતા, કેટલાક કાર્યકર્તાઓ હતા કે જે રોડ પર સૂઈ ગયા હતા, પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા કોંગી કાર્યકર્તાઓ છે તે તમામની અટકાયત કરી લેવામાં આવી છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ઇન્કમટેક્સ ખાતે, જો કે તમામની અટકાયત કરી લેવામાં આવી છે. જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તેઓની સાથે વાતચીતમાં આપને શું સાંભળવા મળ્યું?
પુષ્પક માનસી, કોંગ્રેસનો જે વિરોધ પ્રદર્શન હતો તે Ahmedabad એટલે ઇન્કમટેક્સ ખાતે યુથ કોંગ્રેસના જે બેંક ખાતા ફ્રીઝ કરવામાં આવે છે તેને લઈને વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. તેની અંદર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ પણ જોડાયા હતા. ત્યારબાદ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે રોડ પર સુઈને પણ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. આપણી સાથે જે કોંગ્રેસના Ahmedabad શહેર પ્રભારી જે બિમલભાઈ શાહ, તેમની સાથે સીધી વાત કરીશું કે બિમલભાઈ, આજનો જે વિરોધ પ્રદર્શન હતો શું હતો મુખ્યત્વે માંગ તમારી?
આજે લોકશાહી બચાવવા માટે તાનાશાહી સામેનો વિરોધ હતો. જે પ્રમાણે ઈડી, ઇન્કમટેક્સ, સીબીઆઈ બધાનો દુરુપયોગ કરીને તાનાશાહી પ્રક્રિયાથી આ દેશ ચલાવવાની જે માનસિકતા બની છે એના વિરોધમાં આજે અમે લોકોએ આ કાર્યક્રમ કર્યો હતો. મુખ્યત્વે ખાસ કરીને કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના જે ખાતા જે પ્રમાણે સીઝ કરવામાં આવ્યા, જે બાના હેઠળ સીઝ કરવામાં આવ્યા હતા, એના વિરોધના ભાગરૂપે આજે માન્ય શક્તિસિંહભાઈ, માન્ય હિંમતસિંહભાઈ, માન્ય શૈલેષભાઈ, અમારા ઇમરાનભાઈ, મનીષભાઈ, અનેક આગેવાનો સાથે અમે આજે હજારોની સંખ્યામાં કાર્યકરો ઇન્કમટેક્સ દેખાવો કર્યા છે અને હું માનું છું કે આ અમારી શરૂઆત છે.
ચોક્કસથી કહી શકાય જે કોંગ્રેસના કાર્યકર નેતાઓ છે તે કહી રહ્યા છે કે જે સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે તેને જ લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. અને સાથે જ આપણે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા મનીષ દોશી છે, તેમની સાથે બી વાત કરીશું કે મનીષભાઈ, આજનો કાર્યક્રમ હતો, કઈ રીતનું આયોજન હતું અને શું આયોજન ભાગરૂપે પોલીસે અટકાયત કરી હતી, શું હતું મામલો?
સમગ્ર દેશમાં બેઠેલી કેન્દ્રની મોદી સરકાર વારંવાર પોતાની સામે કોઈ પણ અવાજ ઉઠાવે, પ્રશ્ન પૂછે તો તેની ઉપર એજન્સીઓ, કેન્દ્રીય એજન્સીની કેન કેન પ્રકાર દબાવવાનો પ્રયત્ન કરે. એક તરફ સમગ્ર દેશમાં દેશ બચાવવા માટે અને દેશના નાગરિકોના ન્યાય માટે ભારત જોડો ન્યાય યાત્રાને અપ્રતિમ સફળતા મળે છે, હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. અને એક તરફ કેન્દ્રની સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડ, જેમાં રિશ્વતખોરી, કમિશન પ્રથાથી પોતાના મળતિયા ઉદ્યોગપતિઓને કેન્દ્રની જનતાની સંપત્તિ આપી દેવાની અને એ સંપત્તિ પછી પાછલા બાણ એમાંથી કમિશનના નામે ઇલેક્ટ્રોલ બોન્ડને જ્યારે આખી વાત ખુલ્લી પડી ગઈ, સુપ્રીમ કોર્ટે લપડાટ મારી, તેવા સંજોગોમાં ગભરાયેલી હડબડાઈ મોદી સરકારે એન can પ્રકાર કોંગ્રેસને ડરાવવા ધમકાવવા માટે ફરી એક પગલું લીધું હતું. પણ કોંગ્રેસ પક્ષ એ જો અંગ્રેજોની સામે નથી ડરી, મહાત્મા ગાંધીના નેતૃત્વમાં, સરદાર વલ્લભભાઈના નેતૃત્વમાં એ કોંગ્રેસ પક્ષ આજે સમગ્ર દેશમાં વિવિધ પ્રદેશોમાં અમે કાર્યક્રમ કર્યો છે, ધરણા પ્રદર્શન હતો. Ahmedabad શહેરના પ્રમુખ હિંમતસિંહ પટેલને ત્યાં શહેરમાં કાર્યક્રમ યોજાયો, તેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલની ઉપર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉભા રહે, એકત્ર થયા.
બિલકુલ
એકત્ર થઈને જે રીતે એક તરફ લૂંટનો કારોબાર ચાલે સિસ્ટમમાં અને સંપત્તિ વેચવાનો કાર્યક્રમ, બીજી બાજુ કેન્દ્રની સરકાર જે રીતે તાનાશાહી કરે એની સામેના વિરોધ પ્રદર્શનની મોટી સંખ્યામાં લોકોએ સૂત્રોચ્ચાર કર્યો, અમારી અટકાયત થઈ.
જી ધવલ
અને એક જ વાતનો અમે સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જે કરી રહ્યા છો એ ગેરબંધારણીય છે.
જી,
જે કેન્દ્ર મોદી સરકાર કરી એ તાનાશાહીનું સ્વરૂપ છે. એ તાનાશાહીની સામે લોકતાંત્રિક રીતે દેશને બચાવવા માટે કોંગ્રેસ લડાઈ કરી.
ચોક્કસથી માનસી કહી શકાય છે કે કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે કોંગ્રેસને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયાસ થયો છે, પણ કોંગ્રેસ તેની સામે અત્યારે હાલ જે ઝીલી રહી છે અને પ્રદર્શન કરી રહી છે.
આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.